કોઈ નથી ગયા ને માલધારી. હા, જિસકી હૈ રબ સે યારી વો હે માલધારી. વૈજો ખરી પણ વડામણ નહીં, અને જાણે ટીંબા માથે ચાળ, પણ એક ભગાથી ઉજળા ઈ તો આખા ભારત ખંડના ભરવાડ. બોલે ઈ બીજો નહીં, કા ભગો અને કા ભગવાન, પણ અંતર વચાળે એટલું આંખનો ભાળે કાન. આ ભગાએ દુહો કીધો ભગા ભરવાડે કે પરમાત્મા આપણાથી કેટલો દૂર છે કે આંખને ને કાનને જેટલું અંતર છે એટલું. બોલે ઈ બીજો નહીં, કા ભગો અને કા ભગવાન, અંતર વચાડે એટલું કે આંખ નો ભાળે કાન. અમારે ભાઈ વિજય મામા રાજકોટથી આવ્યા છે, સંજયભાઈ આપણે એમના ખાસ મિત્ર છે, એમના આમંત્રણને માન આપી અને વિજય મામાની પણ અહીંયા ખાસ ઉપસ્થિતિ છે. અરે મિત્ર એને જ માનવો જે દે નહીં કદી દીગો દગો. ગોવિંદભાઈ, મિત્રતાની તો શું વ્યાખ્યા હોય કે હાથ લંબાવો અને હૈયું આપી દે ને એનું નામ મિત્ર કહેવાય. કે લાખ મહેફિલે ઠુકરા દી જાએગી, લાખ મહેફિલે ઠુકરા દે જાએગી, જબ બાત મેરે યાર પે આએગી. મિત્ર એને જ માનવો જે દે નહીં કદી દગો, હોય સંપત્તિનો સગો એને કોઈ દી રખાય નહીં મિત્ર રામડા. અરે ખરા ટાણે ખહી જાય અને આફતે નાવે એકય, ઈ અમથા કૂદે અને કારણ વિનાના કાગડા. એવો ભાઈબંધ કોઈ દી કવિ કે રખાય નહીં. પણ મિત્રુ એડા કીજીએ જડી પંખીડી પાંખ, એક તૂટે અટકી પડે અને દૂજી નવ ચલેંગ આકાશ. મિત્રુ એડા કીજીએ જીડો કુવારો કોસ, ઈ પછાડા પાણી દિયે પણ કદી રુદે ન ધારે રોસ. મિત્રુ એડા કીજીએ જૈસો ટંકણ ખાર, આપ બળે પર વોલવે અને ઈ તો ભાંગા સાંધણ હાર. મિત્રુ એડા કીજીએ જો ઢાલ સરીખો હોય, સુખમાં પીછું પડ્યો રહે અને દુઃખમાં આગે હોય. અરે મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામદ કર નહીં ખાવે. અરે મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. આવો મિત્ર રખાય, બાકી માવા હાડું થઈને ખીચા ફાડી નાખે એવા મિત્ર કોઈ દી કવિ કે રખાય નહીં. હા, અને ઈથી આગળ એક કવિએ તો એમ લખ્યું છે કે ઇસ દુનિયા મેં સૈકડો દર્દમંદ બેઠે હૈ, ઇસ દુનિયા મેં સેંકડો દર્દમંદ હૈ. આ દુનિયામાં એટલાય દર્દમંદ છે પણ એ દર્દોની દવા, એ દર્દો હગો ભાઈ ભાઈને ન કહી હગે એવા દર્દો હોય, બાપ દીકરાને દીકરો બાપને ન કહી હગે એવા દર્દો હોય, એવા દુઃખ હોય, પણ જે માળી જાયા ભાઈને ન કહી હગે ને જે પોતાની વાત એના મિત્રને કહી હગે ને ભલામણ, એનું નામ મિત્ર કહેવાય. જેના ખંભે માથું મૂકી અને જે રોય હગે એને મિત્ર કહેવાય. પણ વધુ સમય ન લેતા હું ફરી ગોવિંદ, હા સોરી, સાજિંદા મિત્રો એકચ્યુઅલી ફ્રેશ થવા માટે ગયા છે, ત્યાં સુધી આપને ઉદોર.
ઓર ગોવિંદભાઈ કહે છે કે ભગાભાઈની વાત, ભગા ભરવાડની વાત કરો. એમાં ધાબળિયું વરણ, એમાં આપણે સગોત્ર થાય. ચારણ, રબારી, ભરવાડ, આયર. ચતુરાઈ ચારણની રીત, રાજપૂતની આશરો, આહીરનો રૂપ, નાગરનું આસન, અવધૂતનું ધીંગાણું વાળાનું, ખાનદાની ખુમાણની દાતારી ખાચરની, શમશેર શિવાજીની, ભાલો મહારાણા પ્રતાપનો, ભોળો ભરવાડની, કટારી અમરસિંહ રાઠોડની, વાતુ વાણિયાની અને ખેતી પટેલની. આટલા આપણા 18 વર્ણના આમાં નામ આવી જાય ને બધાય પોતાની આગવી એક આ દુનિયાની માથે એક આગવી કળા લઈને આવ્યા છે. ચતુરાઈ ચારણની રીત, રાજપૂતની આશરો, આહીરનો રૂપ, નાગરનું આસન, ધોતનું ધીંગાણું વાળાનું, ખાનદાની ખુમાણની, દાતારી ખાચરની, શમશેર શિવાજીની, ભાલો મહારાણા પ્રતાપનો, તલવાર તોગાજીની, ભરવાડની ભોળપ અને આ બધા એમ કહેવાય સમન્વય થઈ અને જેમ નાની બેન દીકરી એમ કહેવાય કે ઈંઢોણી પરોતી હોય મોતીની, અને ઈ જે અલગ અલગ મોતી અને જેટલી શોભા દે ને એટલી આપણી ધરતીની માથે બધાય વરણ એટલી શોભા આપે છે. ભલા ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરા. જેણે જેણે દુનિયા માટે, દેશ માટે, ધર્મ માટે જેણે કાંઈક કર્યું છે એને આ દુનિયા યાદ રાખે છે. વાતું રહે વીર ભલાઈ ત્રણિયું ભાણના, પડશે પંડ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ કોઈ દી પડશે નહીં. આપણે કદાચ ખોડિયું ખાલી કરી આજે નહીં તો 5-25 દીએ આપણે નીકળી જાવું, પણ જે આપણી હવાળપ, જે આપણો વિવેક, જે આપણો આદર, જે આપણો આવકાર એ જગતના ચોકની માલિકો અમર રહી જાય. જેમ લાલ બાપા મારીને તમારી વચ્ચે એમ કહેવાય અમર થઈ ગયા, આજે આપણે યાદ કરવા પડે. અને એ પરિવારને હું ધન્યવાદ આપું છું કે તમે તમારા સુરાપુરા માટે આવું રૂડું આયોજન કર્યું. બાકી અત્યારે માણસો હગા માવતરને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે, પાણી પાણી પુકારતા અને જેના આતમ ઉડી જાય એ પછી પીપળે પાણી પાય મર્યા પછી હું માનડા. અરે માગી માવતરને અને આપી નહીં ટીપુ છાશ, ઈ પછી નેવે નાખે વાસ, ઈ મર્યા પછી હું માનડા. કોઈ દી પૂગે ડાયરો? જીવતા માવતરને પાણીનો ગ્લાસ નો દીધો હોય અને પછી તમે પીપળે પાણી પાવા જાઓ તો માવતરને પૂગે ખરું? પણ જીવતા હોય ત્યારે માવતરને જાણવા જોઈએ, કારણ કે દુનિયાના તમામ સુખ મિત્રો મળે છે, પણ મા અને બાપ જીવનમાં એક વખત વયા ગયા પછી ક્યારેય કોઈને મળ્યા નથી, ભગવાનને મળ્યા નથી. મોઢે બોલું માં ત્યાં મને હાચે જ નાનપણ હાંભરે, પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. આખર જતા એક અને કરોડ આખર નહીં કામના. ભગત બાપુ એમ કીધું કે આખી કકાન બારકસડીમાંથી એક અક્ષર કાઢી લ્યો તો મારી માટે બધા અક્ષરો નકામા છે. આખર એક જતા કરોડ આખરની કામના, પણ મોઢે બોલું માં ત્યાં તો મારા કોઠાને ટાઢક કાગડા. અરે ધમણે શ્વાસ ધમે, એમ કહેવાય કે ગમે એવું નાનું બાળક હોય એને કદાચ કોઈ પણ સેલિબ્રિટી, કોઈ પણ અધિકારી આવીને તેડે તો છોકરું છાનું ન રે, પણ ધૂળ ધૂળ ભરેલી એની મેલી ઘેલી માં આવી અને હાડ ચંપાવે ને તો ભલામણ.
પણ ઈથી મીઠી છે મારી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને આવી જનેતા હોય તો આવા સુપુત્ર અને વીરવર પુરુષોને જન્મ આપી શકે. ધરાવીણ ધાન ન નીપજે અને કુળવીડ માડું ન હોય, ઓઢાગર જેહર ને જખરો નીપજે કે જેની માં હોથલ પદમણી હોય. આવી જનેતાએ મને અને તમને શિવાજી જેવા, મહારાણા પ્રતાપ જેવા, ધારી એક ટેક એક ઈસબીના નિમનોના ઝિમનોના મિષ્ટી જોલો યવન ઉખેરુના, અરે હોતી મુગલાની ક્ષત્રિપુતિન કો મિટાઉ ના, ચલો જંગલ મેં ફિરું સિર કેસ કો ઉતારું ના, અરે સોહો પ્રતાપ ત્યોલો નામ હે પ્રતાપ મેરો, અને હોવ નહીં શાંત જોલો દિલ્હી ગઢ જારું ના. દિલ્હીના જ્યાં સુધી મૂળિયા ન ઉખેડી નાખું ત્યાં સુધી હું ક્ષત્રિય ન કહેવાઉં. આવી જેણે આકડી ટેક લીધેલી, ખાય સિંહ ઘાસના હજાર દિન ભૂખો મરે, ચાતક પીવે ના વારી સર સરી તાનકો, મારતન ઉગે ના પશ્ચિમ ભ્રમના ભ્રમિત હોકે, ઈ હર છોડે નહીં હરિ ધ્યાન કો, એસે હી પ્રતાપ રાણા ત્યજે નહીં માન કો. એટલે આવો મહારાણો પ્રતાપ અને એના દુરસાજીએ જે દુહા લખેલા કે અકબર ઘોર અંધાર એમાં ઊંઘાણા હિન્દુ અવર, પણ જાગે જગદાધાર હજી અમારો પહારે રાણ પ્રતાપસિંહ. અકબર સમજ થા એમાં ગુમાવી સારી દણી, પણ મેવાડો પીણ માં હજી અમારો પોયણ રાણ પ્રતાપસિંહ. એવો મહારાણા પ્રતાપ હોય તોય ભલે, ભગતસિંહ હોય તોય ભલે, સ્વામી વિવેકાનંદ હોય તોય ભલે, અને લાલા બાપા હોય તોય ભલે. એ મેં જેમ વાત કરી એમ સારી જનેતા વગર સારા પુત્ર ન થાય અને સારી જમીન વગર સારો પાક ન થાય. એટલે કવિએ કીધું કે ધરાવીણ ધાન નો નીપજે અને કુળવીડ માડું ન હોય, ઓઢાહર જેહર જખરો નીપજે કે જેની માં હોથલ પદમણી હોય. પણ વધુ સમય ન લેતા હું ગોવિંદભાઈને રજૂ કરું, એમને મોજ આવે એવા આપની સમક્ષ દાદાના તેમજ માતાજીના ભાવ લઈને આવે ગોવિંદભાઈ ગઢવી.